Hello વિદ્યાર્થીમિત્રો, તમારું સ્વાગત છે Ganit ane Tark ચેનલ પર. ગયા વિડીયોથી જે આપણે શરૂ કર્યું હતું નફા નુકસાનની સિરીઝ, એનો આ પાંચમો ભાગ છે. તેમાં આપણે પહેલો પ્રશ્ન જોઈએ. પ્રતીકે કાર્તિકને વીસ ટકા ગેઇન પર, ગેઇન એટલે નફા સાથે, બરાબર, ગેઇન પર મ્યુઝિક સિસ્ટમ વેચી. હવે કાર્તિકે તેને ચાલીસ ટકા ગેઇન પર એટલે ચાલીસ ટકા નફા પર સ્વસ્તિકને વેચી. જો સ્વસ્તિકે મ્યુઝિક સિસ્ટમ માટે દસ હજાર પાંચસો ચૂકવ્યા હોય તો પ્રતીકે તેના માટે કુલ કેટલી રકમ ચૂકવી હશે? પ્રતીકની કિંમત શોધવાની છે. પ્રતીકે કેટલામાં ખરીદી કર્યું હશે એનું વેચાઈ ગયું પ્રતીકથી કાર્તિક પર, કાર્તિકથી સ્વસ્તિક પર. તો સૌથી પહેલા આપણે શું કરી શકીએ? પ્રતીક આવ્યું, કાર્તિક અને એની પછી ગયું સ્વસ્તિક પર. ખરીદ કિંમત અને વેચાણ કિંમત. પ્રતીક માટે ખરીદ કિંમત ધારો કે છે સો રૂપિયા, બરાબર. હવે પ્રતીકે શું કર્યું? કાર્તિકને વીસ ટકા ગેઇન સાથે વેચ્યું, એટલે સો પર વીસ ટકા વધારો કરીએ એટલે કે એકસો વીસ ટકા વેચાણ કિંમત થઈ. વીસ ટકા નફા સાથે વેચ્યું એટલે વેચાણ કિંમત પ્રતીક માટે શું થઈ? એકસો વીસ થઈ. પણ એ કાર્તિક માટે શું થઈ? ખરીદ કિંમત થઈ. એટલે કાર્તિકની ખરીદ કિંમત શું આવી? એકસો વીસ રૂપિયા, એકસો વીસ એક્સ. હવે કાર્તિકે શું કર્યું? એની પર ચાલીસ ટકા વધારા સાથે સ્વસ્તિકને વેચ્યું. હવે એકસો વીસના ચાલીસ ટકા ગેઇન એટલે કે નફાનો કેટલો કહેવાય? એકસો વીસના એકસો ચાલીસ ટકા, એકસો ચાલીસ ટકા કરીએ આપણે, એટલે વેચાણ કિંમત આવશે એકસો અડસઠ. આ એકસો અડસઠ જે છે કાર્તિક માટે વેચાણ કિંમત થઈ, પરંતુ સ્વસ્તિકને વેચી એટલે સ્વસ્તિક માટે શું છે? ખરીદ કિંમત છે. હવે સ્વસ્તિકની ખરીદ કિંમત શું આવી? એકસો અડસઠ આવી. હવે સ્વસ્તિકે શું કર્યું છે? આ એકસો મ્યુઝિક સિસ્ટમ માટે દસ હજાર પાંચસો ચૂકવ્યા, તો પ્રતીકે એની માટે કેટલી રકમ ચૂકવી હશે? સ્વસ્તિકની કિંમત આપી દીધી છે, ખરીદ કિંમત કેટલી ચૂકવી છે એણે? દસ હજાર પાંચસો. એટલે આ દસ હજાર પાંચસો કોના બરાબર છે? એકસો અડસઠ બરાબર છે. તો આપણે શોધવાનું શું છે? પ્રતીકે કેટલી, પ્રતીકની ખરીદ કિંમત શું છે? સો છે, એના બરાબર આપણે શોધવાનું છે એકસો અડસઠ બરાબર. એટલે આપણે સૂત્ર શું મૂકી શકીએ? એકસો અડસઠ બરાબર દસ હજાર પાંચસો કિંમત આપણને પ્રશ્નમાં આપી છે, તો સો બરાબર કેટલા? દસ હજાર પાંચસો ગુણ્યા સો ભાગ્યા એકસો અડસઠ, એટલે આપણો આવશે જવાબ છ હજાર બસો ને પચાસ. ઇઝી. જુઓ આ ત્રીજો પ્રશ્નમાં શું કહ્યું છે? ઉત્પાદક વીસ ટકાના નફા પર જથ્થાબંધ વેપારીને એક લીખ વેચે છે. આગળનો પ્રશ્ન જેવો છે એ જ છે, એ પ્રમાણેનો જ પ્રશ્ન છે. હવે જથ્થાબંધ વેપારી તેને પાંચ ટકાના નુકસાન સાથે છૂટક વેપારીને વેચે છે. પરિણામી નુકસાન અથવા નફો શોધો. શું આપ્યું? પહેલા ઉત્પાદક આપ્યું છે, પછી છે જથ્થાબંધ વેપારી, પછી છે છૂટક વેપારી. હવે આપણે એને કરીએ ખરીદ કિંમત અને વેચાણ કિંમત. ધારો કે ઉત્પાદકની ખરીદ કિંમત શું છે? સો છે. એને વીસ ટકા નફા પર જથ્થાબંધ વેપારીને વેચ્યો, એટલે એની વેચાણ કિંમત કેટલી થઈ? એકસો વીસ થઈ. જથ્થાબંધ વેપારી માટે શું થઈ? એ ખરીદ કિંમત થઈ એકસો વીસ. હવે આ જથ્થાબંધ વેપારી જે છે પાંચ ટકાના નુકસાન સાથે વેચે છે, એટલે એકસો વીસ ગુણ્યા પંચાણું ભાગ્યા સો, એટલે કેટલા આવશે? એકસો ચૌદ, કારણ કે નુકસાન છે.
એટલે આવ્યું એકસો ને ચૌદ. આ એકસો ચૌદ જે છે એ વેચાણ કિંમત થઈ જથ્થાબંધ વેપારી માટે. જે છૂટક વેપારી માટે શું થયું? એકસો ચૌદ ખરીદ કિંમત થઈ. તો આપણને શું પૂછ્યું? પરિણામી, આ આખું જે પ્રોસેસ થઈ એમાં પરિણામ જે આવ્યું એમાં નફો કે નુકસાન શું છે? પરિણામ એટલે છૂટક વેપારી માટે છેલ્લી વેચાણ કિંમત શું હોય? એકસો ચૌદ છે જથ્થાબંધ વેપારી માટે. જ્યારે ઉત્પાદક માટે શું હતી? ખરીદ કિંમત શું હતી? સો હતી. એટલે પહેલી સો ખરીદ કિંમત હતી, છેલ્લી વેચાણ કિંમત કેટલી? એકસો ચૌદ. એટલે પરિણામ શું આવ્યું? ચૌદ રૂપિયાનો નફો આવ્યો. જથ્થાબંધ વેપારીએ પાંચ ટકા નુકસાન સાથે વેચ્યું તો પણ પરિણામે શું આવ્યું? ઉત્પાદકથી તમે ગણી જથ્થાબંધ વેપારી સુધીની પ્રોસેસમાં ચૌદ રૂપિયાનો નફો આવ્યો. એટલે આ ચૌદ રૂપિયા જે છે એ નફો થયો. અને ટકાવારી શોધવાની કે તો શું થાય? ચૌદ ગુણ્યા સો ભાગ્યા સો એટલે ચૌદ ટકા થશે. સમજાઈ ગયું? પરિણામી નુકસાન અથવા નફો, એટલે પરિણામી એટલે પહેલી ખરીદ કિંમત અને છેલ્લી વેચાણ કિંમત, એ પ્રમાણે કહ્યું છે. ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. આર્ટિકલ વેચીને માણસ તેની વેચાણ કિંમતના પચીસ ટકાનો નફો કરે છે. આર્ટિકલ વેચીને માણસ તેની વેચાણ કિંમતના પચીસ ટકા નફો કરે છે. જો શું આપ્યું છે? વેચાણ કિંમત પર પચીસ ટકા નફો કરે છે, તો તેના નફાની ટકાવારી શોધો. એટલે આ જે આપણને ટકાવારી આપી છે એ શું આપી છે? વેચાણ કિંમત પર ટકાવારી આપી છે. તો આપણને શું કીધું છે? નફાની ટકાવારી શોધવાનું. નફાનું જે મેઇન સૂત્ર શું છે? નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા સો. એ પ્રમાણે નફાની ટકાવારી જે છે એ શોધવાની કીધી છે અહીંયા. તો સૌથી પહેલા આપણને શું આપ્યું છે? વેચાણ કિંમત ધારો કે સો છે, બરાબર. નફો આવી ગયો પચીસ, પચીસ ટકા નફો છે વેચાણ કિંમતના, સોના પચીસ ટકા એટલે પચીસ નફો આવી ગયો. પચીસ નફો ક્યારે થાય? જ્યારે ખરીદ કિંમત શું હશે? હવે પંચોતેર હશે, કારણ કે ઓછી હોવી જોઈએ. વેચાણ કિંમત કરતાં ખરીદ કિંમત ઓછી હોય ત્યારે જ પચીસ રૂપિયા નફો થાય. એટલે સોમાંથી પચીસ જાય એટલે ખરીદ કિંમત કેટલી આવી ગયા? પંચોતેર આવી ગયા. હવે આપણને શું કીધું છે? નફાની ટકાવારી શોધવાની કીધી છે. એટલે ખરીદ કિંમત હવે આપણી પાસે કેટલી છે? પંચોતેર છે, નફો છે પચીસ, પચીસ ભાગ્યા પંચોતેર ગુણ્યા સો, આ આપણી નફાની ટકાવારી આવશે સો ભાગ્યા ત્રણ ટકા. આ થયું નફાની ટકાવારી. ઓકે, જો હવે આ પ્રશ્નમાં શું કહ્યું છે? જો કોઈ વસ્તુની કિંમત પર વીસ ટકા નફો હોય તો તેની વેચાણ કિંમત પર ગણવામાં આવતા નફાની ટકાવારી શોધો. આગળનામાં શું કીધું હતું આપણને? વેચાણ કિંમત પર નફો આપેલો હતો. હવે આમાં શું કર્યું છે કે જે ખરીદ કિંમત પર નફો આપણે ગણીએ છીએ એ પ્રમાણે આપ્યો છે નફો, પણ હવે આપણે શોધવાનું શું છે? વેચાણ કિંમત પર આધારિત નફો શોધવાનો છે. તો સૌથી પહેલા આપણે શું, ખરીદ કિંમત છે સો રૂપિયા ધારો કે, નફો આપ્યો છે વીસ, એટલે વેચાણ કિંમત કેટલી થઈ? નફો એ સો વત્તા વીસ, એકસો વીસ રૂપિયા, એકસો વીસ એક્સ નફો થયો, બરાબર. નફાની ટકાવારી શોધવાની કીધી છે વેચાણ કિંમત પર, એટલે જ્યાં આપણે ખરીદ કિંમત ભાગાકારમાં લખીએ ત્યાં લખવાની વેચાણ કિંમત. એટલે વીસ ગુણ્યા સો ભાગ્યા એકસો વીસ, એટલે જવાબ આવ્યો પચાસ ભાગ્યા ત્રણ ટકા. આ આપણો વેચાણ કિંમત પર આધારિત નફાની ટકાવારી આવી, બરાબર. બંને પ્રશ્નો સમજાઈ ગયા. આવી રીતે પ્રશ્નો પૂછાતા હોય છે કે વેચાણ કિંમત પર આધારિત નફો કે ખરીદ કિંમત પર આધારિત નફો. ઠીક છે, ચલો હવે નેક્સ્ટ સવાલ. લેખ, કોઈક લેખ છે એ ચિહ્નિત કિંમત, ચિહ્નિત એટલે જે છાપેલી કિંમત હોય છે, છાપેલી કિંમતના બે તૃતીયાંશ લેખે વેચાણ કરવાથી દસ ટકાનું નુકસાન થાય છે. નફાની ટકાવારી જ્યારે લેખ જે છે એ ચિહ્નિત કિંમત એટલે કે છાપેલી કિંમત પર વેચાય ત્યારે શોધો. વેચાય છે એટલે વેચાય ત્યારે શોધો, બરાબર. છાપેલી કિંમતના બે તૃતીયાંશ લેખે વેચાણ કરવામાં આવે તો નુકસાન જાય છે. હવે શું કરવું છે? છાપેલી કિંમતે જ વેચીએ તો કેટલો નફો થાય એ શોધવાનું છે. તો ધારો કે છાપેલી કિંમત શું છે? ત્રણ એક્સ છે. હવે ત્રણ એક્સના બે તૃતીયાંશ કરીએ તો શું થાય? બે એક્સ આવી ગયું. એટલે વેચાણ કિંમત શું આવી ગયું? બે એક્સ આવ્યા. વેચાણ કિંમત આપણને મળી ગયા બે એક્સ. આ શું છે? નેવું બરાબર છે, કારણ કે શું થાય છે? દસ ટકાનું નુકસાન થાય છે, બરાબર. ધારો કે આપણી પાસે સો ખરીદ કિંમત હોય, એની પર દસ ટકાનું નુકસાન ગયું એટલે દસ માઇનસ કર્યા, એના સોમાંથી દસ જાય એટલે કેટલા રહ્યા? નેવું રહ્યા. આ નેવું શું આવ્યું? વેચાણ કિંમત આવ્યું. એટલે આ જે બે એક્સ કિંમત આવી ને એ નેવું બરાબર છે, કારણ કે આપણે અહીંયા દસ ટકાનું નુકસાન આપેલું છે. તો આપણને આની પરથી ખરીદ કિંમત મળી જાય નેવું બરાબર બે એક્સ, તો સો બરાબર કેટલા? ખરીદ કિંમત બરાબર. એટલે ખરીદ કિંમત કેટલી થઈ? બે એક્સ ગુણ્યા સો ભાગ્યા નેવું, વીસ એક્સ ભાગ્યા નવ. હવે શું કહ્યું છે આપણને? લેખ જે છે એ ચિહ્નિત કિંમત એટલે કે જે છાપેલી કિંમત જે આપેલી છે ત્રણ એક્સ, એની પર વેચવામાં આવે છે, બરાબર. તો નફો કેટલો થયો? વેચાણ કિંમત હવે શું છે? ત્રણ એક્સ થઈ. ત્રણ એક્સમાંથી વીસ એક્સ ભાગ્યા નવ જાય એટલે આપણને મળ્યો સાત એક્સ ભાગ્યા નવ નફો મળ્યો. તો આપણે નફાની ટકાવારી શોધવાની છે. નફો મળી ગયો સાત એક્સ ભાગ્યા નવ. નફાની ટકાવારી આવશે સાત એક્સ ભાગ્યા નવ ગુણ્યા સો ભાગ્યા ખરીદ કિંમત વીસ એક્સ ભાગ્યા નવ. સોલ્વ કરીએ ઇક્વેશન એટલે આપણને મળી ગયો પાંત્રીસ ટકા નફો. સમજાઈ ગયું બધાને? ઇઝી છે એકદમ, કોન્સેપ્ટ ક્લિયર રાખજો બધા જે પ્રમાણે, કારણ કે હજી આગળ જે ઉદાહરણ આવશે એમાં પણ તમારા કોન્સેપ્ટ આગળના ક્લિયર હશે તો તમને વધારે સમજાશે વ્યવસ્થિત રીતે.
જો આ ઘણા ઇમ્પોર્ટન્ટ છે અને પહેલા વાંચીએ સવાલો. ચલો, આર્ટિકલની વેચાણ કિંમતમાં રૂપિયા ત્રણનો વધારો કરવામાં આવ્યો. વેચાણ કિંમતમાં ત્રણનો વધારો કરવામાં આવ્યો તો સાત પૂર્ણાંક એક દૃત્યાંશ ટકાના નુકસાનને સાત પૂર્ણાંક એક દૃત્યાંશ ટકાના લાભમાં ફેરવે છે. બરાબર? પહેલા શું હતું? નુકસાન હતું, પછી શું થાય છે? લાભમાં ફેરવે છે. કેમ? કારણ કે વેચાણ કિંમતમાં રૂપિયા ત્રણનો વધારો કરવામાં આવ્યો હતો. તો લેખની ખરીદ કિંમત શોધો. એક કોન્સેપ્ટ જે છે આપણે નફા નુકસાનના આ જ જે સિરીઝ થઈ છે એમાં ભાગ બે કે ત્રણમાં સમજાયેલો છે, એ આપણે અહીંયા લાગુ પાડીશું, એનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. તો સૌથી પહેલા આપણે ખરીદ કિંમત, વેચાણ કિંમત, નફો કે ખોટ જે છે એ. પહેલા શું છે આપણી પાસે? સાત પૂર્ણાંક એક દૃત્યાંશ ટકાનું નુકસાન છે, એટલે એને શું લખાય? સાત દુ ચૌદ, પંદર ભાગ્યા બે લખાશે. એને આપણે ટકાના સો જે છે નીચે ભાગાકારમાં જતા રહ્યા, એટલે પંદર ભાગ્યા બે ગુણ્યા સો. સોલ્વ કરીએ આપણે મળે ત્રણ ભાગ્યા ચાલીસ. યાદ કરો આગળના વિડીયો આપણે જોયું છે, ઉપરનું જે આવ્યું ત્રણ, એ ત્રણ શું કહેવાશે? નફો. આ સોરી, અહીંયા ખોટ છે, નુકસાન આપ્યું છે પહેલા આપણને સાત પૂર્ણાંક. જો નફો કીધો હોય તો નફો, જો ખોટ આપી હોય તો ઉપરનું શું હોય? ખોટ. સૂત્ર પ્રમાણે યાદ કરો, ઉપર શું હોય સૂત્ર? નફા નુકસાનનું સૂત્ર, જે નફો કે ખોટ હોય ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા સો. તો અહીંયા આપણે જે ટકાવારી આપી હતી એને આપણે પૂર્ણાંકમાં ફેરવ્યું, અપૂર્ણાંકમાં ફેરવ્યું, તો આપણને શું મળ્યું? ઉપરનું ત્રણ ખોટ અને નીચેનું જે ચાલીસ આવ્યું એ શું આવ્યું? ખરીદ કિંમત આવી. હવે આ જે આપણે અહીંયા કોષ્ટક બનાવ્યું છે ને એમાં મૂકીએ. પહેલા ચાલીસ ખરીદ કિંમત અને ત્રણ ખોટ, બરાબર? તો ચાલીસમાંથી ત્રણ જાય તો વેચાણ કિંમત કેટલી આવી ગઈ? સાડત્રીસ મળી ગઈ આપણને, બરાબર? હવે શું કર્યું છે? સાત દુ ચૌદ, સાત પૂર્ણાંક એક દૃત્યાંશ ટકાનો લાભ થાય છે, તો સેમ જ થયું, ત્રણ ભાગ્યા ચાલીસ જ મળશે આપણને. તો અહીંયા શું થશે? ચાલીસ ખરીદ કિંમત, ત્રણ નફો, ત્રણ શું છે અહીંયા? નફો છે, એટલે વેચાણ કિંમત શું થાય? ખરીદ કિંમત વત્તા નફો ત્રણ. પેલામાં શું છે? ખોટ છે, એટલે ચાલીસ માઇનસ ત્રણ એટલે વેચાણ કિંમત સાડત્રીસ. સાડત્રીસ ઓછી થશે કે વેચાણ કિંમત? હવે બંનેનું શું કર્યું છે આપણે? વેચાણ કિંમતમાં ત્રણનો વધારો કરવામાં આવ્યો છે. બંનેની ખરીદ કિંમત શું છે? સરખી છે. પહેલા આપણે એ ચેક કરીએ. ચાલીસ ચાલીસ છે, બરાબર છે. વેચાણ કિંમત શું છે? સાડત્રીસ અને તેતાળીસ. હવે એમાં શું કર્યું છે? ત્રણનો વધારો કરવામાં આવ્યો છે. પહેલા વેચાણ કિંમત કેટલી હતી? સાડત્રીસ, અને પછી શું છે? તેતાલીસ છે, બરાબર? તો બંનેનો તફાવત કેટલો થયો?
છ થયો, બરાબર? તો આ છ જે છે એ છ બરાબર શું આવ્યું છે? ત્રણ. તો આપણે શું શોધવાનું છે? લેખની ખરીદ કિંમત શોધવાની. તો ચાલીસ જો શું છે? ખરીદ કિંમત છે. ચાલીસ બરાબર કેટલા થશે? સમજાઈ ગયું? પહેલા બંનેનું નુકસાન અને લાભનું જે છે આપણે આવી રીતે બાયફર્કેટ કર્યું. પછી બંનેની જોવાની કે ખરીદ કિંમત બંનેની સરખી છે. જો આપણને અહીંયા ઊંધું પૂછ્યું કે વેચાણ કિંમતમાં ખરીદ કિંમતમાં સુધારો કંઈક કરવામાં આવ્યો, તો કંઈક તો વેચાણ કિંમત તો સરખી હોવી જ જોઈએ, ત્યારે જ તમે સરખામણી કરી શકો છો. અહીંયા આપણને શું આપ્યું છે? વેચાણ કિંમતમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો આપણે જોવાનું કે ખરીદ કિંમત બંનેની સરખી આવી ગઈ, બરાબર છે, સરખી આવી ગઈ ચાલીસ. હવે વેચાણ કિંમત શું છે? સાડત્રીસ હતી, હવે તેતાલીસ કરી, એટલે ઓબ્વિયસલી દેખાય છે તમને કે વધારો જ કરવામાં આવ્યો છે વેચાણ કિંમતમાં. તો આ વેચાણ કિંમત જે વધારો થયો છે એ શું છે? ત્રણ બરાબર છે, એટલે છ બરાબર ત્રણ, તો ચાલીસ બરાબર કેટલા? ખરીદ કિંમત આવી ગઈ વીસ રૂપિયા. ઇઝી. આ પ્રમાણે સોલ્વ કરીશું તો વ્યવસ્થિત રીતે સમજાશે અને આ કોન્સેપ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. ચલો, એના જેવો જ આ પ્રશ્ન છે બીજું. એક દુકાનદાર બાર પૂર્ણાંક એક દૃત્યાંશ ટકાના નુકસાનમાં એક આર્ટિકલ વેચે છે. જો તે તેને બાણું પોઈન્ટ પાંચ વધુ ભાવે વેચે, શું થયું? એટલે ડિફરન્સ થયો વેચાણ કિંમતનો, તો છ ટકા નફો થાય છે. તો લેખની કિંમત શોધો. સૌથી પહેલા ખરીદ કિંમત, વેચાણ કિંમત, નફો ખોટ આવી ગયું. પહેલા કર્યું છે બાર પૂર્ણાંક એક દૃત્યાંશ ટકાનું નુકસાન, એટલે બાર દુ ચોવીસ, પચીસ ભાગ્યા બે ગુણ્યા સો, એને આપણે ટકાવારીને હવે ફેરવીએ તો આપણને મળશે એક ભાગ્યા આઠ. એક શું આવ્યું? નફો, આ સોરી અહીંયા ખોટ છે, સોરી ભૂલ થાય છે. બાર પૂર્ણાંક એક દૃત્યાંશ શું છે? નુકસાન છે, એટલે એક શું આવ્યું? ખોટ આવી ગયું. આઠ શું આવ્યું? ખરીદ કિંમત આવી. આઠ ખરીદ કિંમત, એક ખોટ, આપણી ખોટ છે એટલે વેચાણ કિંમત શું થશે? આઠમાંથી એક જતો સાત. હવે શું કહ્યું છે? છ ટકા નફો થાય છે, છ ભાગ્યા સો એટલે આવ્યું ત્રણ ભાગ્યા પચાસ. ત્રણ શું છે? નફો. પચાસ શું આવ્યું? ખરીદ કિંમત. એ આપણે કોષ્ટકમાં મૂકીએ. પચાસ ખરીદ કિંમત, ત્રણ નફો, પચાસ વત્તા ત્રણ ત્રેપન શું આવી ગયું? વેચાણ કિંમત આવી ગઈ. હવે અહીંયા જુઓ, ખરીદ કિંમતમાં શું છે બંનેનું? એકમાં છે આઠ, એકમાં દેખાય છે પચાસ, બરાબર? હવે એક જ આર્ટિકલ છે તો એક જ આર્ટિકલની ખરીદ કિંમત તો સરખી હોવી જોઈએ. તો ખરીદ કિંમતને આપણે શું કરીએ? સરખી કરીએ. હવે તો આઠ અને પચાસ નો લસા લઈએ તો શું થાય છે? બસો, બરાબર? તો આઠમાં બસો લાવવા માટે કેટલા વડે ગુણાકાર કરવો પડશે? પચીસ વડે. અને પચાસમાં ચાર વડે ગુણાકાર કરવો પડશે. એટલે જે ખરીદ કિંમત, વેચાણ કિંમત, નફો કે ખોટ જે છે એ બધાને આપણે પચીસ વડે ગુણાકાર કરીશું એકમાં. એટલે અહીંયા આવી ગયા બસો, એકસો પંચોતેર અને પચીસ એકા પચીસ. બીજામાં ચાર વડે ગુણાકાર કરીશું તો આવી ગયા બસો, બસો બાર અને આવી ગયા બીજામાં બાર.
બરાબર. હવે શું આપ્યું છે? બાણું પોઈન્ટ પાંચ વધુ ભાવે વેચે છે. વેચાણ કિંમતનો, હવે બંનેની ખરીદ કિંમત સરખી થઈ ગઈ. હવે વેચાણ કિંમતનો તફાવત આપેલો છે. આગળના જેમમાં આપણે સોલ્વ કર્યો તો એ રીતે જ અહીંયા કરીશું. બંનેની વેચાણ કિંમતનો સરખામણી, એટલે સાડત્રીસ બરાબર બાણું પોઈન્ટ પાંચ, તો બસો બરાબર કેટલા? એટલે આપણને મળી ગઈ ખરીદ કિંમત પાંચસો રૂપિયા. ઇઝી. એક જ લેખ છે એટલે બંને લેખની ખરીદ કિંમત તો સરખી જ રહેવાની. એ એક આપણે પોઈન્ટ યાદ રાખવાનો અને આવી રીતે સોલ્વ કરીશું તો ઇઝીલી સોલ્વ થશે, બરાબર. ચલો આ પ્રશ્ન વાંચીએ. એક માણસ વીસ ટકાના નફા પર પુસ્તક વેચે છે. જો તેણે તેને વીસ ટકા ઓછા ભાવે ખરીદ્યું હોત અને અઢાર ટકા અઢાર ઓછા ભાવે, બરાબર, પહેલા શું આપ્યું છે? ટકાવારીમાં આપ્યું છે અને પછી શું છે? રૂપિયામાં છે. અઢાર રૂપિયા ઓછા ભાવે વેચ્યું હોત તો તેને પચીસ ટકા ફાયદો થયો હોત. તો પુસ્તકની કિંમત શોધો. સૌથી પહેલા જે છે ને આગળનો જે કોન્સેપ્ટ છે એ આમાં લાગુ પડીશું આપણે. જો ખરીદ કિંમત, વેચાણ કિંમત, નફો. પહેલા શું આપ્યું છે આપણને? વીસ ટકા નફા પર પુસ્તક વેચે છે. વીસ ટકા નફો એટલે વીસ ભાગ્યા સો, એક પંચમાંશ, એક શું આવ્યું નફો, બીજું પાંચ જે છે શું છે? ખરીદ કિંમત છે. મૂકી દઈએ આપણે પાંચ ખરીદ કિંમત, એક નફો, એટલે વેચાણ કિંમત શું આવી? છ આવી ગઈ, બરાબર. હવે શું કર્યું? જો તેણે વીસ ટકા ઓછા ભાવે ખરીદ્યું હોત, એટલે કે પાંચ એક્સ, ધારો કે પાંચ એક્સમાં ખરીદ્યું છે, હવે એના વીસ ટકા ઓછા એટલે કેટલા? એંસી ટકાએ ખરીદ્યું હોત તો કેટલા થશે? ચાર એક્સ. પાંચના એંસી ટકા એટલે કેટલા થશે? ચાર એક્સમાં ખરીદ્યું હોત, બરાબર. અને બીજું શું કર્યું તેણે? હજી અઢાર રૂપિયા ઓછા ભાવે વેચ્યું હોત. અઢાર રૂપિયા ઓછા ભાવે એટલે કે પહેલા છ એક્સમાં વેચે છે, હવે એણે હજી છ એક્સ માઇનસ અઢાર એની એટલી ઓછી કિંમત કરી હોત, અઢાર રૂપિયા ઓછા કર્યા હોત તો તેને શું થાત? પચીસ ટકાનો ફાયદો થયો હોત, બરાબર. પચીસ ટકાનો ફાયદો થયો હોત. તો આપણને અહીંયા શું મળી ગયું? બીજામાં ચાર એક્સ ઓછા ભાવે ખરીદ્યું હોત, બરાબર, અને અઢાર જે છે ઓછા ભાવે વેચ્યું હોત એટલે છ એક્સ માઇનસ અઢાર, તો આની પરથી આપણને નફો મળી જાય છ એક્સ માઇનસ અઢાર માઇનસ ચાર એક્સ એટલે બે એક્સ માઇનસ અઢાર થઈ ગયા. અહીંયા આપણને શું આપ્યું છે? બીજું જે આપ્યું છે કોષ્ટક એની ડાયરેક્ટ આપણને ફાયદો આપેલો છે, પચીસ ટકા ફાયદો આપેલો છે. તો આનું શું સૂત્ર બની શકે? બે એક્સ માઇનસ અઢાર ગુણ્યા સો ભાગ્યા ચાર એક્સ. આ કોના બરાબર છે? પચીસ ટકા બરાબર છે. આપ્યું છે જે વીસ ટકા ઓછા ભાવે ખરીદ્યું હોત ને અઢાર ભાવે ઓછે વેચ્યું હોત તો એને પચીસ ટકા ફાયદો થાય છે. તો એના બરાબર શું છે? પચીસ ટકા ફાયદો, એટલે પચીસ સામે મૂકી દીધા આપણે. સૂત્ર સોલ્વ કરીએ, ચાર એક્સ સામે જતા રહે એટલે સો એક્સ, સો સો ઉડી જાય એટલે એક્સ બરાબર આપણને શું મળી ગયા? અઢાર મળી ગયા. તો આપણને શું શોધવાનું કીધું છે? પુસ્તકની કિંમત શોધવાની કીધી છે. પુસ્તકની ખરીદ કિંમત એકચ્યુઅલી કેટલી હતી? પાંચ એક્સ છે, એટલે અઢાર ગુણ્યા પાંચ કરીએ એટલે આપણે નવ નેવું નેવું રૂપિયા શું થાય? પુસ્તકની કિંમત એકચ્યુઅલમાં હતી એ આપણને મળી ગઈ. ઠીક છે, સમજાઈ ગયું આટલું? એટલે આ કોન્સેપ્ટ યાદ રાખવાના છે, એક્ઝામ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. શોર્ટકટ ટ્રીકથી સોલ્વ કરી શકો છો પ્રશ્નો. ઠીક છે ને? અને આ પ્રકરણ પણ ઇમ્પોર્ટન્ટ છે. નફા નુકસાન આધારિત, ટકાવારી આધારિત પ્રશ્નો ઘણા પૂછાતા હોય છે. ઓકે, આ પ્રશ્ન જે છે તમારે હોમવર્ક માટે જાતે સોલ્વ કરજો તમે અને કમેન્ટ બોક્સમાં જણાવજો જવાબ તમારા. તો આ સાથે જ આપણે આટલા પ્રશ્નો સોલ્વ કરીને આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.